સીતારામ, જય શ્રી કૃષ્ણ. આજે વર્ષનો છેલ્લો દિવસ અને બેસતો મહિનો આજે છે. અને અમારે બેન ગયા બેસતા મહિનામાં, કયો મહિનો હતો એ તો મને ભૂલાઈ ગયું. અમારે છે ને ગયા મહિને બેસતા મહિનાને દિવસ માગશર મહિનામાં અમારે બેન પધાર્યા છે, ઢીંગલી બેન. પછી અને અંગ્રેજી ડિસેમ્બર મહિનો, ગુજરાતી માગશર મહિનો. અને આજે અમારે બેન આમ જોઈ ગુજરાતી મહિનામાં તો આજે એક મહિનો પૂરો થયો અને અંગ્રેજી મહિનો ગણવી તો પરમ દિવસે એક મહિનો, આમ તો બીજી તારીખે એક મહિનો પૂરો થાય. તો આજે આપણે છેલ્લા દિવસના છેલ્લા રામ રામને પછી પાછા આગળ આગળ મળતા રહીશું. નવા નવા વર્ષમાં નવા રામ રામ કરશું. અને અમારે નિત્યાબેન અત્યારે સૂઈ ગયા છે નાહી ધોઈ, થોડાક આમ થોડાક રોયા તો અને નવરાવી ધોવરાવીને તૈયાર કરી દીધા છે. હારા જોઈ સાંભળે. તમારે નિત્યાબેન અત્યારે નાઈ લીધું છે અને હવે ઘડીક પૂછે પછી પાછી કકળાટ કરશે. કાલ રાતનો થોડો કકળાટ ચાલુ કરી દીધો છે, કેમ કે અમારે એક મહિના સુધી તો ઘોડિયામાં પોઢાડવાના નહોતા બેનને, તો એટલું રહ્યા એટલે સારું જ કહેવાય અમારા માટે. તો અમારે ઓળી જોળી કરવી પડે ઘડીક ઘડીક, ક્યારેક ક્યારેક બહુ કજિયો ચડે ને તો એવું બધું કરવું પડે, નકર તો બિચારી આમનામ હુઈ જ રહેશે. થોડીક રમે ને થોડુંક બધું કામ કરે એ તો એવું તો બધું હાલ્યા કરે. પણ બધું જેવું છોકરું તોફાની હોય ને એવું જ નથી, પણ બે દીથી એવું લાગે છે પાછું, બે દિવસથી એવું કરે છે, થોડુંક તોફાન કરે છે. પણ હવે મહિનો તો થયો એટલે મહિના પ્રમાણે એનું બધું વિવરણ શું કહેવાય એ બધું બદલાતું જાય. જેમ જેમ દિવસો થતા જાય એમ બાળકને બદલાવ આવતો જાય. એટલે આજ અમારે આમ જોઈએ તો એક મહિનો પૂરો ને આમ જોઈએ તો 2 તારીખે મહિનો પૂરો. તો હાલો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. પછી મળવી આગળ સમય રહેતો. અમે આમાં વિડીયો તો અમે છે ને બધાય મોડેથી જ ચડાવશું, કેમ કે અમે અત્યારે બધા વિડીયો ભેગા જ કરવી છે. અમારે નિત્યાબેન સમય રહેવા દે કે ન રહેવા દે, સમય રહે તો ઓલું શું કહેવાય ડાઉનલોડ ન થાય, ડાઉનલોડ થાય તો રિચાર્જ પૂરું થાય ને એવું બધું કામ હોય અમારે. એટલે બધાય પછી નિરાંતે એકારે ચડાવશું વિડીયો. અને અમારે છે ને ગુરુવારે એને પારણિયામાં પોઢાડવાની છે, કેમ કે મંગળવારે પોઢાડાય નહીં, બુધવારે પોઢાડાય નહીં, એટલે ગુરુવારે અમારે લાપસી કરીને બેનને પારણિયામાં નાખવાના છે. કા બેન, પારણિયામાં હાલું કરશે ને પોટશે ને મારે કાનો કાનો અમારે પારણિયામાં દાદા દીકરી બે નવા વર્ષના.
હા.
Happy new year.
Happy નવા વર્ષના.
Happy new year. અમારે
હેપી નો, પણ મારી છોકરી છે ને નિત્ય આમાં રોતા રોતા બોલે હો, એના પર દાંત કટા કટા નથી આવડતું.
બગલા ખાતા ખાતા. અરે હાલો, ઉકાળો થઈ ગયો છે અમારે હિરલબેનનો. અમારે ત્યારમાં જો નિત્યાબેનનું પારણિયું જુઓ, અમારે કોઈમાં જ નખાય, હમણાં ઘોડિયામાં કાલે નાખવાની છે, ત્યાં સુધીમાં જો આવું પારણિયું કર્યું છે.
આ જો હવે હિંચકા ખવડાવવા માંડ્યા છે. આમ વયા જાવ આમ.
એ મારી નિત્યાબેન નો, નિત્યાબેન નો.
હા, અત્યારમાં જો દાદા રમાડવા માંડ્યા.
એ રમે એમ આપણે રમવાનું.
એવું કરવાનું?
હા.
છે.
એમાં નિત્યાબેન ને ગમે એ કરવાનું.
બીજું નહીં કરવાનું?
નહીં, નિત્યાબેન ને શેડા આવ્યા એમ નહીં કહેવાનું, નિત્યાબેન ને શેડા પધાર્યા હા.
એમ કહેવાનું.
એની મમ્મી એમ કે ને શેડાળી, તો આપણે એમ શેડાળી નહીં, શેડા પધાર્યા બેન કહેવાનું.
છેડા પધાર્યા બેનને એમ. જા બેનને છે ને રહેવું નથી ગમતું.
જો.
તેડી તેડીને ફરો તો સારું લાગે.
પછી ભલે બા શા ઉભરાવી દે હો, પછી એમ કે મને નિત્ય શા ઉભરાવી દીધી, બાકી તો બધું અમારું જ કાઢે. બધા એમ કરે હો.
નિત્યા બેન બધું કરે એમ.
હમ.
તમે હિંચકો નાખો તેને કેવું સારું લાગે. બહુ વધારે વધારે હિંચકો નાખો માર નીકુડાને. અત્યારમાં જો જિંદગી જિંદગી આંખું ખોલી સટલ કા.
ચટલ.
સટલ ખોલે.
ચટલ બટલ કટલ, ચટલ બટલ કટલ. હવે.